Zalod નગરના મોક્ષધામની કામગીરીના બાકી નીકળતા રૂપિયા માટે કોન્ટ્રાક્ટર દ્વારા જિલ્લા સ્વાગતમાં અરજી કરાઈ. Zalod નગરપાલિકા વિસ્તારમાં મોક્ષધામના નવીનીકરણ માટે 2015-16માં નગરપાલિકા દ્વારા કૈલાસધામનું ટેન્ડરિંગ કરવામાં આવ્યું હતું. આ ટેન્ડરિંગમાં તેમને સ્મશાનનો શેડ બનાવવાની કામગીરી જય કન્સ્ટ્રક્શનને લાગેલી હતી. ટેન્ડરિંગ મુજબ તે સમયે આ કામગીરી કરવા માટે તેની રકમ 25,94,000 હતી. કામગીરી પૂર્ણ થતાં પાલિકા દ્વારા 15 લાખનું બિલ ચૂકવી દેવામાં આવેલ છે, પરંતુ બાકી નીકળતા 10,94,000 રૂપિયા આજ સુધી જય કન્સ્ટ્રક્શનને ચૂકવવામાં આવેલ નથી. આ અંગે જય કન્સ્ટ્રક્શન દ્વારા લેખિત અને મૌખિક રીતે રજૂઆત કરવામાં આવેલ છે, પરંતુ તેમને તેમની બાકી નીકળતી રકમ મળેલ નથી. જેથી જય કન્સ્ટ્રક્શન દ્વારા આ રકમ મેળવવા માટે તાલુકા સ્વાગતમાં અરજી કરવામાં આવેલી હતી. તાલુકા સ્વાગતમાં તેમની અરજી આવતા આ અંગે નગરપાલિકા દ્વારા તાલુકા સ્વાગતમાં લેખિત જવાબ આપ્યો હતો કે માનવ સેવા ટ્રસ્ટ પાસેથી નગરપાલિકાને આ રકમ લેવાની છે. માનવ સેવા ટ્રસ્ટ આ રકમ ચૂકવશે ત્યારે રકમ આપવામાં આવશે. જય કન્સ્ટ્રક્શનના પ્રોપરાઇટર અજયભાઈના કહેવા મુજબ વર્ક ઓર્ડરમાં આવો કોઈ ઉલ્લેખ કરવામાં આવેલ નથી, જેથી તેઓ દ્વારા આ અંગે દાહોદ જિલ્લા સ્વાગતમાં ન્યાય મળે તે માટે તારીખ 12/12/2024ના રોજ અરજી કરવામાં આવેલ છે અને તેઓને 8 વર્ષથી બાકી નીકળતી રકમ નથી મળી, તો તેઓને સરકારના ધારાધોરણ મુજબ વ્યાજ સાથે બાકી નીકળતી રકમ આપવામાં આવે તેવી માંગ કરેલ છે. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.
હો, બોલો.
અમો અજય કુમાર સુમનલાલ ભગત, પ્રોપરાઇટર, જય કન્સ્ટ્રક્શન Zalodનું જણાવવાનું કે 2015માં અમોને Zalodના મુખ્ય સ્મશાનમાં સ્મશાન ગૃહ બનાવવાનું ઓનલાઈન ટેન્ડર લાગેલ હતું, જે અન્વયે અમે સદર સ્મશાન ગૃહની કામગીરી નિયમાનુસાર સમય મર્યાદામાં અને ધારાધોરણ અને નગરપાલિકાની સીધી દેખરેખ હેઠળ પૂરી કરેલ હતી, જેના કુલ ખર્ચ 25,93,616 પૈકી 15 લાખ રૂપિયા નગરપાલિકાએ અમને ચૂકવેલ હતા અને 8 વર્ષથી 10,93,616 રૂપિયા નગરપાલિકા Zalodે ચૂકવવાના બાકી રહેલ છે. જે અન્વયે અમે સદર નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીઓને તથા કારોબારી સભ્યોને વારંવાર આ અંગે જાણ કરેલ હતી, પરંતુ આજ દિન સુધી સદર રકમ અમોને ચૂકવવામાં આવેલ નથી. જેથી અમોએ તાલુકા સ્વાગતમાં લોકસભાની ચૂંટણી પહેલાં આ અંગે Zalod તાલુકા સ્વાગતમાં આ પ્રશ્ન મૂકતા નગરપાલિકા Zalod દ્વારા એવો જવાબ આપવામાં આવ્યો કે માનવ સેવા ટ્રસ્ટ Zalod દ્વારા સદર બાકી રહેતી રકમ અમને ચૂકવવામાં આવશે એટલે અમે ચૂકવીશું. જે અંગે અમારું જણાવવાનું કે નગરપાલિકા ઝાલોદે પોતે જ સદર કામ ચાલુ કરાવતા પહેલાં અને સદર પ્રક્રિયા, વહીવટી મંજૂરી, તાંત્રિક મંજૂરી, નાણાકીય મંજૂરી અન્વયે જે તે સંસ્થા પાસેથી અગાઉ ટેન્ડર બહાર પાડતા પહેલાં અને વર્ક ઓર્ડર આપતા પહેલાં જમા લેવાની હોય છે. નાણાકીય વ્યવસ્થા ઊભી કરવાની જવાબદારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની જ હોય છે. જેથી આ રીતે સ્વાગતમાં અમોને યોગ્ય જવાબ ન મળતા Zalod તાલુકા સ્વાગત પ્રોગ્રામમાં અમોએ દાહોદ જિલ્લા સ્વાગતમાં હાલ આ પ્રશ્ન મૂકેલ છે અને સદર કામના બાકી રહેલ ચૂકવણા અંગે માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય, Zalod પાલિકા કમિશનર, મુખ્ય પાલિકા કમિશનર અમદાવાદ, ગાંધીનગર અને રિજિયોનલ કમિશનર વડોદરા તથા કલેક્ટર સાહેબને પણ આ અંગે લેખિત જાણ કરેલ છે અને સત્વરે અમને સદર કામના બાકી રહેલ નાણાં ચૂકવવામાં આવે એવી અમારી રજૂઆત છે. માનવ સેવા ટ્રસ્ટ ઝાલોદના પ્રમુખ અને સેક્રેટરીશ્રીને આ અંગે નગરપાલિકાના જણાવ્યા અનુસાર બાકી રહેલ રકમના ચૂકવણા અંગે તેમની સમક્ષ માંગણી કરતા તેઓએ અમને ચૂકવવાની ના પાડેલ છે અને અમારે ચૂકવવાના રહેતા નથી તેવો જવાબ આપેલ છે.